ધનસુરાના બુટાલ ગામે દૂધ ઉત્પાદકોનો વિરોધ, ડેરીમાં દૂધ ભરવાનું બંધ. ધનસુરા તાલુકાના બુટાલ ગામમાં દૂધ ઉત્પાદકોએ ડેરીમાં દૂધ ભરવાનું અનિશ્ચિતકાળ સુધી બંધ કરી દીધું છે. ડેરી દ્વારા દૂધના ભાવમાં નફો અડધો જાહેર કરવામાં આવતા ખેડૂતો અને પશુપાલકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ગામ લોકો દ્વારા હાય રે શામળિયા હાયના નારા લગાવીને પોતાનો વિરોધ પ્રદર્શિત કરવામાં આવ્યો હતો. દૂધ ઉત્પાદકોનું કહેવું છે કે નફામાં અચાનક ઘટાડો થવાથી તેમને આર્થિક નુકસાન વેઠવું પડશે, જે તેમને પોસાય તેમ નથી. આ સ્વયંભૂ બંધને કારણે બુટાલ ગામની દૂધ ડેરીમાં દૂધની આવક સંપૂર્ણપણે ઠપ્પ થઈ ગઈ છે. દૂધ ઉત્પાદકોની માંગ છે કે જ્યાં સુધી તેમની માંગણીઓ સંતોષવામાં નહીં આવે ત્યાં સુધી તેઓ દૂધ ભરવાનું શરૂ નહીં કરે. આ મુદ્દે ડેરી સત્તાધીશો અને દૂધ ઉત્પાદકો વચ્ચે મડાગાંઠ યથાવત છે અને આગામી સમયમાં શું નિર્ણય લેવાય છે તે જોવું રહ્યું. અહેવાલ મેહુલસિંહ પરમાર.
મારું નામ પટેલ નીલકુમાર પ્રકાશભાઈ, હું બુટાલ ગામનો સભ્ય છું અને બુટાલ ડેરીનો સભાસદ છું. અમારી માગણી એવી છે કે ભાઈ, સાબર ડેરીના જે ડિરેક્ટરો બેઠા છે એ અમારા ચૂંટેલા છે અને જો એ અમારી વાત ના સાંભળે તો અમારે કોને આગળ રજૂ કરવાની? દર સાલ સત્તર થી અઢાર ટકા જે નફો વેચતા હતા એ નફો આ સાલ ખાલી નવ પોઈન્ટ છત્રીસ વેચવામાં આવ્યો છે અને ગ્રાહકોની છેતરપિંડી કરવામાં આવી છે. તો મારું પાંચસો લીટર દૂધ છે તો આજે મારે મને કેટલું નુકસાન અને આ ભાઈને પાંચ લીટર દૂધ છે તો એને કેટલું નુકસાન? આ બધાનું અત્યારે ઉત્તર ગુજરાતમાં દૂધ ઉપર નિર્ભર છે અને જો ઉત્તર ગુજરાતમાં જો દૂધ દૂધ જોડે જો નિર્ણય ના થાય તો આખા ગુજરાતમાં ક્યાંથી થવાનો? એટલે અમારી એવી માગણી છે કે જ્યાં સુધી અમારા જો બોતેર જણા જે અત્યારે પોલીસ હિરાસતમાં છે એમને છૂટા નહીં કરવામાં આવે અને અમારો નફો જો ફરી અમને પૂરેપૂરો નહીં આપવામાં આવે ત્યાં સુધી અમે બુટાલ દૂધ મંડળીનું દૂધ અમે બુટાલના દરેક સભાસદો ભરવાના નથી અને અમે અનિશ્ચિત કાળ સુધી અમે દૂધ ભરવાના નથી.
મિત્રો, આજે સાબરડેરી જે અમારા સભાસદો ગયા હતા અને એ લોકો પર જે પોલીસ ઉપર અત્યાચાર કરવામાં આવ્યો અને બોતેર થી તોતેર જણાને એ લોકો એરેસ્ટ કર્યા છે. બે ત્રણ જણા અત્યારે દવાખાનામાં છે. તો આ સરકાર આ લોકોને ખરેખર જો છોડવામાં નહીં આવે બિન શરતે, તો ત્યાં સુધી અમે હે ને ગામવાળા અને દરેક મંડળીવાળા દૂધ કાયમ માટે બંધ કરવા માટે સંમત થયા છે. આખા દરેક ગામના દરેક મંડળીના દરેક સભાસદો આ માટે દૂધ બંધ કરી દેશે અને કાયમ માટે દૂધ અમારું પાંચ હજાર લીટર દૂધ બુટાલનું કાયમ માટે બંધ રહેશે, જ્યાં સુધી નિર્ણય ના આવે ત્યાં સુધી.
ચાલો, આજ રોજ તારીખ ચૌદ સાત બે હજાર પચીસ સાબર ડેરી આગળ ભાવફેરના મુદ્દાને લઈ જે ઉગ્ર આંદોલન થયું તે આંદોલનના ફળ સ્વરૂપે બુટાલ દૂધ મંડળીના સભાસદો દૂધ મંડળી આગળ એકઠા થયા અને સ્વયંભૂ સ્વયં સભાસદો એવું કહ્યું કે ભાઈ, આપણે જો સુધી નિકાલ ના આવે ભાવફેરનો ત્યાં સુધી દૂધ આપવાનું નથી. એટલે હું ચેરમેન તરીકે બુટાલ મંડળીના સભાસદોના સાથે છું. સભાસદોની લાગણી, માગણી, ભાવ વધારો પૂરો મળે એવી છે. મારા સભાસદો દૂધ ચાલુ કરશે એ દિવસે ડેરીમાં દૂધ લેવાનું ચાલુ કરીશું.